તો ગાઈસ, ફાઇનલી આપણે આપણા ઘરેથી નીકળી રહ્યા ને આ બે બેઠા એ જો પાછળ. તો ગાઈસ, આપણે પહોંચ્યા અહીંયા paragliding. Hey guys, welcome to my new vlog. આ vlog સ્ટાર્ટ કર્યો આપણે રાતના. અંધારું થઈ ગયું મસ્ત મજાનું. એક vlog હમણાં બંધ કર્યો, બીજો vlog સ્ટાર્ટ કર્યો, કારણ કે આપણે જવાનું હોય નાસિક. રાતના બાર વાગ્યા જેવો આપણે નીકળનાર નાસિક માટે ગાડીમાં બાય રોડ. મસ્ત મજાની મજા આવશે. પહેલી ટ્રીપ આપણી લોંગ ટ્રીપ થશે ગાડીમાં. ગાઈસ, આજે આપણે બેગ પેક થઈ ગયા. એક આયરો, એક આયરો, આ બધા આયરા, આ સામાન રહ્યા, બધું બેગ પેક કરી નાખે, પછી તો રાતના નીકળવા થાય. ગાઈસ, હમણાં સાડા દસ વાગ્યા ને આપણે બાર વાગ્યાનું કીધું હોય નીકળવાનું, બાર વાગે નીકળવું હોય અહીંયાથી. તો મસ્ત મજાને આપણે તો વાટ જોઈ રહ્યા કે કેવી ટ્રીપ જશે આપણી. થોડોક vlog ઓછો થશે, કારણ કે બધા ભેગા હોય, ફરવાનું આપણે વધારે કરશું, ટ્રાય કરશું જેટલો vlog બને એટલો વધારે, કારણ કે ઉમા ઇવેન્ટમાં જઈ રહ્યા, ઉમાં કામ કરવાનું હોય એટલા માટે. તો આપણે ફૂલ ટ્રાય કરશું vlog બનાવવાની, મસ્ત મજાની એન્જોય કરશું નાસિક જઈને. તો ગાઈસ, ફાઇનલી આપણે આપણા ઘરેથી નીકળી રહ્યા. ટાઈમ થયો હોય જો કંઈક કેટલા વાગે, રાતના સાડા બાર વાગે. બાર વાગે નીકળતો, સાડા બાર નીકળે વાગે. હજી આપણે આપણા ઘરેથી નીકળી રહ્યા ગાડીમાં. હજી આગળ બધા ભેગા થશે પછી આપણે બધા નીકળશું. ફાઇનલી જોઈ કેટલા વાગે પછી. તો ગાઈસ, જો આપણે આ સામાન ભરી દીધું ગાડીમાં, ઠૂસી દીધું હોય એકદમ, દબાઈ દબાઈને ભરી દીધા એકદમ. ને પાછળ બેવાની મસ્ત મજાની વ્યવસ્થા કરી દીધી ગાદલું પાથરીને. થોડાક અહીંયા બેઠા હશે, થોડાક અહીંયા બેઠા હશે, વચ્ચે એક બે જણા અહીંયા આગળ ભાઈ હશે. મસ્ત મજાની ગાડી. આ જો એકદમ સામાન ઠૂસી ઠૂસીને ભરી દીધું આપણે. આ જો આવી રીતે કંઈક વ્યવસ્થા છે મસ્ત મજાની, ગાદલા બાદલા પાથરી દીધા આપણે. આપણે ડીઝલ ભરાવા અહીંયા બ્રેક લીધો હમણાં, પહેલો બ્રેક. ને આપણે કેટલા વાગે નીકળ્યા? એક ને દસ, સવા એક વાગેરા. ને પહેલો બ્રેક આપણે ડીઝલ ભરાવા લીધો અહીંયા. ને આ બે બેઠા એ જો પાછળ ડિક્કીમાં ઘાલી દીધા પાછળ બંનેને.
ડિક્કી નથી, સીટે પણ બેગું મૂકી હે.
એ ત્યાં બે જણા બેઠા અહીંયા આપણી સીટમાં, આપણે ચાર જણા બેઠા અહીંયા, ને આગળ બે જણા બેઠા, એક ડ્રાઈવર એક કનેક્ટર.
હે ગાઈસ, નયનભાઈ ડીઝલ પંપ ઉપર નોકરી કરે છે અને આ ગાડીનો કાચ પણ સાફ કરશે.
આઈ આઈ પર આજે જ ભાઈ નોકરી રાખી, જોઈ લો કેવું કામ કરે.
હવે
સ્ટાર્ટિંગ પગાર તમને કેટલો પોસાશે?
પચાસ રૂપિયા.
આપણે બાર વાગે નીકળવા તો દોઢ વાગ્યા હજી જો.
અરે અમે બફાઈ જઈ રહ્યા, તમારે આગળ થઈ જતું હશે પણ વાંહે અમે.
તો ગાઈસ, જો અઢી વાગેરા ને આપણે અહીંયા પહેલો બ્રેક લીધો અહીંયા નાસ્તા પાણી માટે. પૈસા જો આટલી જગ્યાએ બે જણા બેઠા હતા પાછળ. આપણે થોડોક નાસ્તો ને પાણીની બોટલ લઈ લીધી, બાકી બીજો નાસ્તો કર્યો અહીંયા આપણે હમણાં. ટ્રકના ડ્રાઈવર જેવા લાગો રા. હાલો હાલો. ગાઈસ, ખબર નહીં કંઈ ગાડીમાં સ્મેલ આવતી હતી, એટલા માટે કરીને આપણે ગાડી ઊભી રાખીએ. ગાડી ચેક કરવાનું કંઈ થયું હોય કે શું હોય ગાડીમાં એમ.
તો ગાઈસ હમણાં પોણા છ થાય રહ્યા અને આપણે બીજો બ્રેક લીધો અહીંયા. આ જો કાનાભાઈ પાછળ ગયો, લાટ મજાનો હવે થોડુંક આ ખુલ્લો હતો એમ, કારણ કે પેલા હાંકડામાં બેવું પડે એમ. એટલે જો તો કાનિયા તમને પાછળ મજા આવે, અમને આગળ કરતા તો આગળ ચાર જણા કેમ બૈરા. અમે આપણે અહીંયા હોટલ વિકાસમાં ઊભા ને આપણે અહીંયા હમણાં ભરૂચ પહોંચવા આવ્યા, એટલે અંકલેશ્વર હમણાં પહોંચ્યા ને ભરૂચ નજીક જ છે. પછી સુરત, પછી સીધા આગળ આગળ જતા જશું. જેમાં થોડુંક આમ ભીડ જેવું લાગેલું ગાડીમાં, બાકી મજા આવે રહી. આપણે લીધો ત્રીજો બ્રેક ફૂડ કોર્ટ એન્ડ સુરતી લોચો ખમણમાં. અહીંયા અહીંયા આપણે સુરતી લોચો ખમણમાં પૂછા કરવા ગયા હતા, અંદર બહુ વાર લાગશે એટલા માટે હજી બંધ પડ્યું હોય, હજી બધું તૈયાર કરેલા. અહીંયા હોટલ છે પણ અહીંયા બંધ છે, હજી ધીમે ધીમે ઓપન થાય, હજી વાર લાગશે એમ કહેરા. તો લગભગ આપણે બીજે ક્યાંક સ્ટોપ કરશો હવે. કહેતી હશે અહીંયા કાના કેટલું ઢેઢેરા મને એ ભલે જૂની પણ કેટલો વજન ખણેરી અંદર ભણ્યા, આપણા બધાનું વજન, થેલાનું વજન. આપણે અહીંયા હમણાં બીજી જગ્યાએ બ્રેક લીધો હોય. આપણે અહીંયા બ્રેકમાં કોફી, ગાંઠિયા, પાપડી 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 ખતમ થઈ ગઈ, દેખાતું કાંઈ નથી, ખાલી થઈ ગયો હવે.
ગાંઠિયા નથી, પાપડી હતા. મરચાં ને
આ બિસ્કિટના કાગળિયા, આટલો નાસ્તો કર્યો આપણે કંઈક.
કિસમી.
નયનભાઈ ચાલ. હા હા ના એ બધા રમતા હતા, આમાં બેઠા મસ્તી કરીને તો ઉમાંથી એક ભાઈ જોવા માંડે એટલે બધા ઉઠીને ભાગ ગયા અહીંયાથી. આપણે ગાઈસ અહીંયા હમણાં વચ્ચે બેઠા હતો આટલી વાર ને હવે બેવાનું આપણે પાછળ, કારણ કે બધા એક્સચેન્જ થતા રહે ને તો મજા આવે, એકબીજાને કમ્ફર્ટેબલ રહે, એટલે હવે આપણે બેવાનું હોય પાછળ. કરો પણ બસ આ રહી આપણી સીટ, હવે અહીંયા બેવાનું આપણે. તો ગાઈસ જો આપણે સીટિંગ પોઝિશન લઈ લીધી આવી રીતે કંઈ કે હવે આ આ ડેલો બંધ કરાલ, આ દરવાજો બંધ કર, ધીમે રહીને હવે લાગે નહીં, લાગે નહીં. હા થઈ ગયું. પણ તો સારી એવી મો કરે.
હવે મને મજા આવશે. આ વેદુડાની આવડી હતી.
આપણે ઉભા જો બીજી વાર ડીઝલ ભરાવા. પહેલા આપણે ઉંમર નીકળ્યા સવારના ત્યારે જ ભરાયું હતું.
ગાઈઝ, આપણે પહોંચ્યા અહીંયા સાપુતારા હિલ સ્ટેશન ઉપર છે, ટોપ ઉપર. ને હમણાં ગાડી પાર્ક કરી દીધી ને એમાં જોઈ રહ્યા આજુબાજુ ફરવાનું શું હોય, કેમ મેં સારો વ્યૂ ક્યાંથી આવેલો. તો ગાઈઝ, આપણે પહોંચ્યા અહીંયા પેરાગ્લાઇડિંગ, પેરાગ્લાઇડિંગ ને પેરાગ્લાઇડિંગ એરિયામાં. આ જો અહીંયા પેરાગ્લાઇડિંગ સારી આખો એરિયો એનો અહીંયા આખું આમ રનિંગ. એક ભાઈ ઉડશે જો, એ હું તૈયાર થાય એનું સેટઅપ.
એ આવડ્યું, એ આવડ્યું.
ઓય ના, મને ઉડા નાખશે. આ જો આમેનો વ્યૂ તો જો ભાઈ સાહેબ, જોજો ગાડી બ્રેક દબાવજો ને હોરી હાલી ના જાય. હાય હાય, જો તો ખરા શું વ્યૂ આવેલો બન્યા. હા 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 ભાઈ, જો જન તૈયાર થાય રહી વાય સીધો હશે દોડતો દોડતો નીચે આમ. જો તૈયાર થઈ ગયો અહીંયા પેરાગ્લાઇડિંગ. એક ભાઈ જાય રહ્યા, જો કેવું જબરજસ્ત હવામાં પકડી લીધું. એ જો જાય જો, એ એ એ એ ગયા ગયા.